માં મોગલને માનતા કેવી રીતે રાખવી? મિત્રો, તમારા મનમાં એક સવાલ હશે કે કબરાઉ વડવાળીમાં મોગલને માનતા કેવી રીતે રાખવી? તમે અવારનવાર વિડીયો જોતા હશો કબરાઉના. તો મિત્રો, ત્યાંના મહંત શ્રી મણિધર બાપુ કહે છે કે માં મોગલને માનતા રાખવાની કાંઈ જરૂર નથી. બસ તમે ઘરે બેઠા સ્મરણ કરો અને તમારા મનમાં અને હૃદયમાં સાચી શ્રદ્ધા હોય તો માં મોગલ તમારા મનના ઓરતા જરૂર પૂરા કરશે. માતાજીને કોઈ પૈસાની જરૂર નથી, એટલે માને ક્યારેય પૈસા કે ચડાવવાની માનતા ના રાખશો. અને કબરાઉ કોઈ પણ દાન કે દક્ષિણા લેવામાં નથી આવતી. તમને રૂપિયો ઉમેરી અને ચડાવો પાછો આપવામાં આવે છે. અને બાપુ કહે છે કે આ તમારી કોઈ બેન દીકરીને આપી દેજો, એટલે માં મોગલે તમારી માનતા સ્વીકારી લીધી. માનતા વિશે બાપુ પોતે એવું કહે છે કે માનતા રાખો તો કેવી રાખો કે તમારું કામ થઈ જાય એટલે 5 ગરીબ દીકરીને જમાડીશ, કોઈ ભૂખ્યાને ભોજન ખવડાવીશ, કે કોઈ એવું ગરીબ બાળક હશે તો એને હું ભણાવીશ, એવી માનતા રાખો. કાં તો એવી માનતા રાખો કે આજે મારો જન્મદિવસ છે તો હું ગરીબ બાળકોને જમાડીશ, 5 ઝાડવા વાવીશ, કોઈક ગરીબ બાળક ભણે છે તો એને ચોપડિયું લઈ આપીશ, આવું કંઈક કરો. અને બાપુ કહે છે કે કેક કાપવી એ આપણી સંસ્કૃતિ જ નથી. આવા ખોટા ખર્ચા કરવા કરતા કોઈ ગરીબ બાળકોને કપડાં અપાવીશ એવી માનતા રાખો. ચાલતા આવીશ, સુતા સુતા આવીશ કે હું ઉપવાસ કરીશ, આવી માનતા રાખવાથી માં મોગલ ક્યારેય પ્રસન્ન નથી થતી. કોકનું સારું કરો, ગરીબના પગમાં ચપ્પલ પહેરાવો, ઝાડવા વાવો, આવી માનતા રાખો. આવી માનતા રાખવાથી માં મોગલ રાજી થાય છે. અને માને કોઈ પૈસાની જરૂર નથી. હા, એ તો દેવા બેઠી છે, એને કાંઈ લેવાની જરૂર નથી. એટલે બાપુ કહે છે કે માગે ઈ બાઈ અને આપે ઈ આઈ. જય માં મોગલ.